તો કશું કોમ કરવું નહીં. હા, ડોહો ચોય લઈ જતો નહીં, મારે કશું કોમ જ નહીં કરવાનું, તો બેહી રહેવા દે. ડોહાનો ફોન આવ્યો. હા ડોહા, હો બેહી રહ્યા તો કોમ જ નહીં કરવું ને. કરી જવાનું ચાલ હાડી લેવા પેલું ગોપીની દુકાન બની અહીંયા કર ને. હા હેડો હેડો, તને હું હાલ જ કામ પતાવી દો, પછી ફોન કરું એટલે આવી જાઓ. એ હા, તો ફટાફટ કામ કરી દેવા દે. આ તો ગોપી સિલેક્શનમાં હાડી લેવા જવાનું. હા, ગોપીબેનને મળ. એ પ્રિયાંશી, એ બે. હા સોરી, આજ તો તું નવરી હે? આબુ હે? તને તને લઈ જવું પણ એક શરત ઉપર, મન કામ કરાવવું પડે. હો અરે તન હેલી સોડી, આપણે બે વારના છે જે ફટફટ હે ને, નકર મોડું થઈ જશે. લે તું ઈ વાર નાખ ને હું ઈ વાર નાખ. હો ફટફટ વાર આવી જાય. એ સોડી, ખટકો રાખ, ખટકો રાખ, નાખ હમણાં દુકાન બંધ થઈ જશે. હેડ હેડ હેડ. તું વાર અને હું બીજું કામ કરી નાખો, ફટફટ થઈ જાય. હાલ લે હેડ, તને હું જઉં. લે આ તો તને ફટફટ ફટફટ બખડીઓ તો રહી ગઈ. હા, મને કહી નાખવા દે. આ તો જવાનું હોય ને એટલે નકર તો મોડું થશે. આ ડોહો બખડીઓ શું બગાડે હ, એમ ચેવું સારું પડે હ તે બખડી બગાડ બગાડ ખબર જ ડોહાને કશું નહીં. ના તમે ડોહા જેવું જ ના તો ડોહાને ખબર પડે. લે તાણ હું તે આ બધું મિલ્યા ને ડોહાને હજ કરશે. આજ મોડું થાય જવાનું. એ સોડી, તું વાર ને હું હાલત ચાલ લઈને આવું ખેતરમાં. તું વારજે ફટફટ, વાર નાખ હેડ, નકર મોડું થઈ જાય.
ગંગામાં જલ્દી આવજો.
હારું હો, હાલ જ આવું સોડી હો.
હા ગંગામાં.
radhi thakor. રાતી રાતી રીતિ નહીં.
હા, થાકી જી બાપા, થાકી જી બાપા. તો ચાલ લઈ લે ચાલ. એ પ્રિયાંશી, પાણી લઈને આવજે બેટા. લાય ને હટ. જો આજ તો છોડીએ બધું વાર નાખ. લે, હજુ સાણ તો રહી ગયું બાકી હે ને, સાણ ભરી દે, નકર હવે ટાઈમ થઈ જાય, ડોહો આવી જાય. લે હેડ. એટલે આજ તો કોકને બોલાવ રે ને, આ તો સાણ ભરવાનો કોને નકો જે ડોહો મારા ઓલે લઈને આવ્યો હો ત્યાં હો, તે લાઈન કોકને જોવું હોય તો. એ છોકરા, ઓય જો, શું કરી તું?
બોલો, હું કામ? કશું નહીં, ઘર બાજુ જતો તો.
હે ને થોડું હાથ થોડું સાણ ભરાઈ દે ને બકા.
હા નફો.
એટલે ફટફટ હાથ સાણ ભરી. એ છોકરા, તારું હાલ થાય. લે હેડ, આવડો તો લેતા હાથે નહીં કરું.
આયરો ને.
હું લાય હેડ.
લાડો તાર મેલો.
આ ડોહાને કહું કે પ્યાસે નહીં રાખી,
તે ઓછી કર દે.
ડોહો મારતો નહીં, હું ઓછી કરી દે. ભલે લે, ઉપડાઈ દે.
લો પ્રભુ. આઠ.
લે, બાઈક બખડી છે ને,
ઓ, આ છેલ્લું છે હવે.
આ ભલે તા હેડ.
થોડી તો વાર લાગે તાર. ચાલ, બહાર જવાનું કુ.
હું આ તો પેલી ગોપી સિલેક્શનની દુકાન બનાવી, પેલી ઇન્સ્ટામાં ફેમસ પેલા ગોપી બેન, એ હું એમની દુકાને જવાનું હાડીઓ લેવા.
ઓવા કડી કડી. હા.
હું આજ તો ડોહો હાડીઓ લેવા લઈ જાય.
હાલે છોકરા, તાર પતી ગયું હો, હારું કર્યું તું આવી જતી.
હા, તો હું જઉં હો.
હારો જજો હો.
એ હા, એ હા.
હા, લે. કોઈ ના ફરે નકર એ બખોડી કોઈ ના ફરે. આ સાત તો કોમ બધું પતી ગયું. ડોહાના શાક રાખે ને ને ડોહાના કામ વધુ જાય એક તો વળી. અને ડોહો માનતો નહીં, ડોહાના કશું કરવું નહીં, ખેતરમાં નાખી દઉં આખો દાડો. લે હું લે હે ડોહા જવા દે. પેલી છોડી જોડે બધું છોડી આજ તો કામ કરાય. છોડી, પતી ગયું બધું કામ?
હા.
એ છોડી, એક કામ કર, આપણે ડોહાને ફોન કરીને તો પૂછીએ કે ડોહો કેટલો રેવ. હો, જા પેલો મારો ફોન લેતા જા, એ પડ્યો તે.
હા.
લે. હલો ડોહા, કેટલા રહ્યા? હું તો બધું કામ કરીને નહીં બઈને બેઠી હું કે મારા ડોહો આવો તમે તો હાડી લેવા જઈએ. શું, ચમ નહીં જવાનું? શું થયું? હા, ચમ પણ ચમ ના પાડી? હાર તન ઘેર ના આવતો, ખાવાય ના આવતો કે પીવાય ના આવતો, રોતે જ નહીં યાર. તમે મને લઈ નહીં જતા ને એટલે હું મારા પિયર જઉં હો ને. વાહ હેડી, હું તો પિયર તારું ઘર ને બાર બધું મેલીને હેડી. મને લઈ જવી ને દુકાને તો જ લેવા આવજો, નકર આવતા જ નહીં હો. આ મેલું હેડો.
હા ગંગા, હું જઉં.
હા તને છોડી, આ તો જવાન ઠેકાણું ના પડ્યું ના ડોહો લઈ જ ના જ્યો ને. જા, આવજો હો.
હા.
હા લે તને હવે તો જતી જ રહું, રહેવું જ નહીં ડોહાના ઘરે. ડોહો હાડી લેવા લઈ જતો નહીં અને મારે તો રહેવું જ નહીં આ હેડી હું તો.